બાળકો, આવો સાંભળીએ વાર્તા મૂર્ખ વિદ્વાનો. એક વખત ચાર મિત્રો દેવશંકર, લાભશંકર, ગગુજી અને ભાવુજી પોતાનો અભ્યાસ પૂરો કરીને પરત પોતાના ગામ ફરી પાછા આવી રહ્યા હતા. તેઓ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યાં તેમણે હાડકાનો એક ઢગલો જોયો. ઓહો, ગગુજી બોલ્યો, જો મિત્રો, આ આપણું જ્ઞાન તપાસવાનો સમય છે. આ બધા હાડકાને ભેગા કરી હું તમને મારા જ્ઞાન વિશે બતાવીશ. હું તમને આમાંથી હાડપિંજર બનાવીને બતાવીશ. આમ કહી ગગ્ગુજીએ મંત્ર બોલીને હાડકાં જોડવાનું શરૂ કર્યું. થોડી વારમાં જ હાડકાં જોડ્યા અને તેણે હાડપિંજર તૈયાર કર્યું. તે હાડપિંજર સિંહના આકારને મળતું આવતું હતું. પછી લાભશંકર બોલ્યો, હવે જુઓ બધા મારી વિદ્યા. હું સ્નાયુ, ચામડી અને અંગોને સહી જગ્યાએ મૂકીશ. પછી મને ખબર પડશે કે હું વિદ્યા બરોબર શીખ્યો છું કે નહીં. આમ લાભશંકરે તો હાડપિંજરમાં ચામડી, સ્નાયુ અને અંગોથી આખું શરીર બનાવી દીધું અને એનાથી એક સિંહ તૈયાર થયો. દેવશંકરે કહ્યું, શું વાત છે! હવે તમે જુઓ, મને લાગે છે કે તેના શરીરમાં શ્વાસોશ્વાસની જરૂર છે. હું પણ જોઉં કે મારી વિદ્યા ફળદાયી છે કે નહીં. આ સાંભળી ચોથો મિત્ર ભાઉજી બોલ્યો, અરે મૂર્ખ મિત્ર, મૂર્ખાઈ ન કર. જો આમાં જીવ આવશે તો આ જંગલી પ્રાણી આપણને ખાઈ જશે. દેવશંકર બોલ્યો, અરે ભગવાન, તું ડર નહીં, આપણને કંઈ જ નહીં થાય. બાકીના મિત્રોએ પણ કહ્યું, હા હા, આપણને કંઈ જ નહીં થાય. ભાઉજી બોલ્યો, પણ ઉભા રહો, જો મારું જીવન કિંમતી છે, મને ઝાડ પર ચડી જવા દો, પછી તમે કરો. આમ કહી ભાવુજી ફટાફટ નજીકના ઝાડ પર ચડી ગયો. પછી તેના ત્રીજા મિત્ર દેવશંકરે સિંહ પર જીવ મૂક્યો. જેવો જ સિંહમાં જીવ આવ્યો કે તેણે તરત જ દેવશંકર પર તરાપ મારી અને દેવશંકરને મારી નાખ્યો અને બાકીના બે મિત્રોને પણ મારી નાખ્યા અને તેમને ખાઈને સિંહ જતો રહ્યો. ઝાડ પર બેઠેલો ભાવુ આ બધું જ જોઈ રહ્યો હતો. તેણે બુદ્ધિથી પોતાની જાતને બચાવી લીધી. તેણે પોતાનો જીવ બચાવ્યો, કારણ કે તે બુદ્ધિશાળી હતો. સમયસર જ્ઞાનનો ઉપયોગ કરવાનું જાણતો હતો. બોધ. જોયું ને બાળમિત્રો, આ વાર્તામાંથી આપણે શીખીએ, બુદ્ધિ એ સૌથી મોટો ગુણ છે.
આપણી ચેનલને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. ચેનલને લાવો છે ટોકો. Thank you.